સુરત અને ગુજરાત સહિત દેશભરના આશરે 400 કરોડથી વધુના ઓઇલ ચોરીના કરનાર મુખ્ય સૂત્રધાર એવા સંદીપ ગુપ્તાને ક્રાઇમ બ્રાન્ચની ટીમે કોલકાતાથી ઝડપી પાડ્યો છે. સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે દેશના અલગ અલગ રાજ્યોમાં 22થી વધુ ઓઇલની લાઇનમાં પંચર કરી 400 કરોડથી વધુનો ઓઇલ ચોરી કરનાર સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી ગુપ્તાને કલકત્તાથી ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા આરોપી સંદીપ ગુપ્તા વિરુદ્ધ રાજસ્થાનના અલવર, ચિત્તોડગઢ, સિરોહ, ભરતપુર, આબુ રોડ, બહરોડ, બ્યાવર અને હરિયાણાના સોનીપત, રોહતસ, ગહેના તથા ગુજરાતમાં મોરબી, ખેડા સહિત જગ્યાએ 400 કરોડની ઓઇલ ચોરીની ફરિયાદ નોંધાઈ છે. સંદીપ ગુપ્તા અગાઉ વર્ષ 2021માં પોલીસના હાથે આવતા તેની વિરુદ્ધ અને તેની ગેંગ વિરુદ્ધ ગુજસી ટોકની ફરિયાદ પણ નોંધાઈ હતી. જોકે 6 મહિનાથી તે ભાગતો ફરતો હતો, જેને કોલકાતાથી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે.
ક્રાઇમ બ્રાન્ચે એક એવા રીઢા ગુનાગારની ધરપકડ કોલકાતાથી કરેલ છે, જે આ પ્રકારના ગુનાઓમાં ઇન્ડિયામાં એક બહુ મોટો ગુનેગાર ગણાય છે. એનું નામ છે સંદીપ ગુપ્તા ઉર્ફે સેન્ડી, સન ઓફ વિજેન્દ્ર ગુપ્તા. આ ગુડગાંવ, હરિયાણાનો રહેવાસી છે. 2006-7થી લઈને 2022 સુધી કુલ 20થી વધુ ઓઇલ ચોરીના કેસોમાં એનું નામ ખુલવા પામેલ છે અને પકડાઈ પણ ગયા છે. એને આ ગુનાહિત પ્રવૃત્તિની શરૂઆત એવી રીતે કરી કે 2006-7માં આ ફર્નેસ ઓઇલ દક્ષિણ ગુજરાતની જુદા જુદા ફેક્ટરીઓમાંથી ખરીદી કરતા હતા. પછી એના ગ્રુપ આ પ્રકારના લોકોના બન્યા અને પછી આઈઓસી અને ઓએનજીસીની પાઇપલાઇનમાં પંચર કરી ત્યાંથી ઓઇલ કોઈ એવી જગ્યાએ શેડમાં અથવા ફેક્ટરીમાં લઈ જઈ ત્યાંથી ટેન્કરો અને કન્ટેનર આ બધા ભરી અને ઓઇલ ચોરીથી કરોડો રૂપિયાની કમાણી આ ગુનેગારે કરેલ છે. આ ગુનેગાર ઓલ ઓવર ઇન્ડિયામાં નેટવર્ક ધરાવે છે. રાજસ્થાનમાં અલવર, ચિત્તોડગઢ, સિરોહી, ભરતપુર, આબુ રોડ, બહેરોડ, બ્યાવર આ તમામ જિલ્લાઓમાં એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલ છે. હરિયાણામાં સોનીપત, રોહતક, ગોહાના, ઝજ્જર આ તમામ જિલ્લાઓમાં એના વિરુદ્ધમાં ગુનાઓ છે. ગુજરાતમાં મોરબી અને ખેડામાં એના વિરુદ્ધમાં ઓઇલ ચોરીના ગુનાઓ છે. પશ્ચિમ બંગાળમાં કોલકાતા અને વર્ધમાન આ બે જગ્યાએ આ ગુનાઓમાં સંડોવાયેલ છે. અત્યાર સુધીમાં જે એસ્ટિમેટ છે આના પ્રમાણે 300થી 400 કરોડ રૂપિયાના કિંમતની ઓઇલ ચોરી આ ગુનેગારે કરેલ છે.
આ કંપનીની પાઇપલાઇન જે જગ્યાએથી જતી હોય આનાથી 1-2 કિલોમીટર દૂરના વિસ્તારમાં કોઈ શેડ કે કોઈ જૂની ફેક્ટરી બંધ પડેલી હોય એને મળી જાય તો આ ભાડેથી લેતા હતા અને ઓઇલમાં પંચર કરી ત્યાંથી પાઇપલાઇન મારફતે ઓઇલ આ શેડમાં અથવા ફેક્ટરીના કમ્પાઉન્ડમાં લઈ જતા હતા અને ત્યાંથી ટેન્કર ભરી ભરીને આ ઓઇલ ચોરી કરતા હતા. ઓઇલ ચોરીના ગુનામાં પ્રથમ ગુજસી ટોકનો કેસ એના વિરુદ્ધમાં એટીએસ દ્વારા રજીસ્ટર કરવામાં આવેલ છે. આ ગુનામાં આ વોન્ટેડ હતો. હાલમાં રાજસ્થાન અને બંગાળના વર્ધમાન જિલ્લામાં ઓઇલ ચોરીની વેંતરણમાં આ ગુનેગાર હતો.
વર્ષ 2006-7થી સંદીપ ગુપ્તા ઓઇલ ચોરીના ગુનામાં સંડોવાયેલો છે અને તે ઓઇલ કંપનીની પાઇપલાઇન જતી હોય તે જ વિસ્તારમાં 1થી 2 કિલોમીટરના અંતરમાં બંધ ફેક્ટરી અથવા તો શેડ ભાડે રાખતો હતો અને નજીકથી પસાર થતી પાઇપલાઇનમાં પંચર કરી 1-2 કિલોમીટર લંબાવી આ ફેક્ટરી શેડ સુધી લાવી ત્યાં ટેન્કરના બદલે કન્ટેનરમાં ઓઇલ ભરી લઈ જતો હતો. કન્ટેનરમાં ઓઇલ ભરવાથી પોલીસ કે ઓઇલ કંપનીને તેના પર શંકા જતી ન હતી અને તે એક રાતમાં 3થી 4 જેટલા કન્ટેનર ઓઇલ ચોરી કરતો હતો. એક કન્ટેનરમાં 45 લાખથી વધુનું ઓઇલ લઈ જવાતું હતું. પ્રકાશવાળા સાથે અઝહર કુરેશી.